મહેસાણાના કડીમાં ભાજપમાં જૂથવાદને લઈને ધારાસભ્યનું નિવેદન સામે આવ્યું છે. નાગરિક બેંક ખાનગી સંસ્થા હોવાથી આમંત્રણ મળશે તો જઈશ, આ વાત કરી છે ધારાસભ્ય કરસનભાઈ સોલંકીએ. આ સાથે જ આમંત્રણ પત્રિકામાં ધારાસભ્યનું નામ કેમ નથી તે બેંકના ચેરમેન જાણે તેવું પણ કહ્યું તેમણે. સાથે એ પણ કહ્યું છે કે બેંકના ચેરમેન નીતિનભાઈ પટેલના ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ છે. નીતિન પટેલ ગ્રુપ ચલાવતા હોય તો ખબર નહીં, હું બધાને સાથે રાખીને ચાલું છું.
નાગરિક બેંક છે ને એ પોતાની સંસ્થા છે. એમાં જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે ને એ નીતિનભાઈના ભાઈ છે. અમે નાગરિક બેંકના હાલ એ ચેરમેન છે. અમે એમના અનુકૂળ પડ્યું કે ના પડ્યું મારું નામ એ મને કોઈ ખાતરી નહીં. કેમ નહીં લખ્યું એ ભૂપેન્દ્રભાઈ જાણે અને કોના કહેવાથી નહીં લખ્યું એ ભૂપેન્દ્રભાઈ જાણે. એટલે હું તો એમાં કદાચ આમંત્રણ મને આપશે તો હું જઈશ, એવું નહીં મારે.
તો ધારાસભ્યનું કહેવું છે આમંત્રણ આપશે તો હું ચોક્કસથી જઈશ. મહેસાણાના કડીમાં હવે ભાજપમાં જ્યારે જૂથવાદ સામે આવ્યો છે તેને લઈને જ ધારાસભ્યએ આ નિવેદન આપ્યું છે. નાગરિક બેંક ખાનગી સંસ્થા હોવાથી આમંત્રણ મળશે તો હું જઈશ, આ પ્રકારની વાત તેમણે કરી છે. તો આમંત્રણ પત્રિકામાં ધારાસભ્યનું નામ કેમ નથી અને શા માટે આ નામ નથી લખવામાં આવ્યું અને તેને લઈને જ હવે ભાજપમાં જૂથવાદ સામે આવ્યો છે. તેને લઈ કરસનભાઈ સોલંકી કે જેમણે આ અંગે વાત પણ કરી, નિવેદન પણ તેમણે આપ્યું છે કે જો આમંત્રણ પત્રિકામાં તેમને તેમનું નામ હશે અને જો આમંત્રણ તેમને આપવામાં આવશે તો તેઓ ચોક્કસથી જશે. બેંકના ચેરમેન નીતિનભાઈ પટેલના ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ છે. નીતિન પટેલ ગ્રુપ ચલાવતા હોય તો ખબર નહીં, હું બધાને સાથે રાખીને ચાલું છું, આ વાત કરસનભાઈએ કરી છે. નાગરિક બેંક એક ખાનગી સંસ્થા છે અને આમંત્રણ મળશે તો હું જઈશ, આ પ્રકારની વાત તેમણે કરી છે. જો કે હાલમાં કોઈ આમંત્રણ નથી મળ્યું ને એવામાં હવે ભાજપમાં જૂથવાદનો જે મુદ્દો સામે આવી રહ્યો છે તેને લઈને જ આ ધારાસભ્યને નિવેદન આપવાની ફરજ પડી. કડી નાગરિક બેંકના કાર્યક્રમમાં કાર્ડમાંથી એમએલએના નામની જો કે બાદબાકી અત્યારે જોવા મળી રહી છે. આ મુદ્દો અત્યારે ચક્યો છે. એમએલએ કરસન સોલંકીનું નામ ન છપાતા આ વિવાદ સામે આવ્યો છે. જે પત્રિકા જે સામે આવી રહી છે જોઈ શકો છો, કડી નાગરિક સહકારી બેંક લિમિટેડની કોર્પોરેટ ઓફિસ જેનું ઉદ્ઘાટન થવાનું છે અને આ ઉદ્ઘાટનમાં જ હવે ધારાસભ્યનું નામ નથી, તેને લઈ ભાજપમાં જૂથવાદ હોવાની વાત અહીં સામે આવી રહી છે. સહકાર મંત્રીની અધ્યક્ષતામાં આ કાર્યક્રમના કાર્ડમાંથી જ ધારાસભ્યનું નામ ગાયબ થયું છે. ધારાસભ્યના નામની બાદબાકી થઈ છે. એવામાં નાગરિક બેંક એક ખાનગી સંસ્થા હોવાથી આમંત્રણ મળશે તો જઈશ, આ વાત ધારાસભ્ય કરી રહ્યા છે કરસનભાઈ સોલંકી. તેમણે આ પ્રકારની વાત કરી. સાથે જો કે તેઓ એ પણ બોલ્યા છે કે નીતિનભાઈ પટેલ ગ્રુપ ચલાવતા હોય તો ખબર નહીં, પરંતુ હું બધાને સાથે રાખીને ચાલું છું, આ વાત કરસનભાઈ સોલંકીએ કરી છે. સહકાર મંત્રીની અધ્યક્ષતામાં જ્યારે કાર્યક્રમ યોજાતો હોય અને આ જે કાર્યક્રમનું કાર્ડ સામે આવ્યું છે તેમાંથી ધારાસભ્યનું નામ કમી થયું છે, નામની બાદબાકી થઈ છે, જેને લઈ વિવાદ વધુ સામે આવી રહ્યો છે. ધારાસભ્ય કરશન સોલંકી જેમનું નામ આ આમંત્રણ પત્રિકામાં છે જ નહીં.
તેમણે એમ પણ કહ્યું છે કે જો આમંત્રણ મળશે તો તેઓ જશે અને આમંત્રણ કાર્ડમાં જ્યારે નામ નથી તો તેમણે એ પણ કહ્યું કે એ બાબતે હવે બેંકના ચેરમેન જાણે, કારણ કે નાગરિક બેંક એ ખાનગી સંસ્થા છે અને જો ચોક્કસથી ત્યાંથી આમંત્રણ આપવામાં આવશે તો જવાની તૈયારી પણ દર્શાવી.